માંજલપુરમાં બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત, ટેન્કર ધોબીની લારીમાં ઘૂસી ગયું. માંજલપુર સ્પંદન સર્કલ પાસે રાજપીપળાથી કીર્તિ સ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જોકે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી ગયું હતું. ત્યારબાદ અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલ એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું. અકસ્માતમાં ધોબીને ઈજા થઈ હતી આ પહોંચી હતી અને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે એક મહિલાનો આબાદ બચાવ થયો હતો. જ્યારે સ્થાનિક લોકોએ આ અંગે સ્પીડ બ્રેકર મુકવા માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે, રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી તે દરમિયાન પાણીના ટેન્કર સિગ્નલ આપતા ટર્ન મારતા અકસ્માત સર્જાયો. બસમાં દસ પેસેન્જર હતા. સદનસીબે કોઈને પણ ઈજા થઈ ન હતી. જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી.